એક માણસ સુવ્યવસ્થિત અને ભણેલો ભણેલો હતો એ કોઈ પણ પણ માણસ પાસેથી વસ્તુ લે ને ત્યારે એ એનો આભાર માનવાનો ચૂકે નહીં કોઈ નાની સરખી પેન આપે લખીને પાછી આપે એને પાછો આભાર માને કોઈ એને કઈ કામમાં મદદ કરી હોય તો એનો પણ આભાર માની લે અને કોઈની વસ્તુ પડી ગઈ હોય તો એ પોતે હાથમાં લઈને એને પાછો પેલા આપી અને પાછું ઉપરથી આભાર માને આમ એની પાસે કસી એવી હતી કે કોઈ પણ માણસને આભાર માનવાનું ભૂલે નહીં એને માણસ કેટલી કાળજી રાખે અને ભણેલો હતો તો એ પોતાને એમ થાય કે હું કેટલો બધો સજ્જન માણસ છું પણ ઈશ્વર યાદ આવતો ન આટલી બધી જીવન જીવવા માટેની જરૂરિયાતો ઈશ્વરે આપણને સહજિક આપી દીધી છે અને ક્યારેક વિના મૂલ્યે ક્યાં તો ઓછામાં ઓછા મૂલ્યે આપણને જીવવાની વસ્તુઓ જીવન જરૂરિયાતની ઉપયોગીતા આપી છે કે જેમ કે એક ક્ષણ પણ એના વગર ન જીવી શકીએ એવી કેટલી સરસ મજાની હવા આપણને આપી છે જે શ્વાસોશ્વાસ માટે દરેક શ્વાસે દરેક પળે એની જરૂર પડે શું ઈશ્વરે આપણી પાસે કઈ બિલ મોકલ્યું હિસાબ માંગ્યો તો આટલી મોટી જીવનની જેને પ્રાણ કહેવાય એ જરૂરિયાત એને માટે કોઈ દિવસ આભાર માન્યો ખરો ના પાણી એ પણ જીવન જરૂરિયાતની વસ્તુ છે સાહજિક રીતે મળી જાય છે આપણે સમજી શકીએ છીએ ખરા ઈશ્વરના ઉપકાર નહીં અરે આ ખોરાક આહાર ખાવાની ચીજ વસ્તુ સોનું ચાંદી અને ઝવેરાત એના કરતાં કેટલું બધું સસ્તું આપણને મળે છે કે જેના વડે આપણું જીવન જીવાય છે એ બાબતે આપણે ક્યારે લક્ષ્ય કાળજી રાખી ખરી કે ઈશ્વરે આપણી પર કેટલો મોટો ઉપકાર કર્યો છે માણસ લોકવ્યવહારની અંદર તો આભાર માની લે છે પણ જ્યારે જીવનની પોતાની તરફ ની નજર કરીએ અને ઈશ્વરે આપેલી જે અનેક વસ્તુઓ છે નજરાણું છે ભેટો આપણને આપી છે જેનાથી આપણું જીવન છે એના તરફ આપણું લક્ષ્ય નથી ભલે મનાય માની પ્રાર્થના કરવાની હોય ઈશ્વરના માટે એનું નામ સ્મરણ કરવાનું હોય એનું ઋણ સ્વીકારવાનું હોય કે પ્રભુ તારી કેટલી બધી કૃપા છે મારી પર તારો કેટલો બધો ઉપકાર છે અમને આટલું બધું આપ્યું છે અને આવું લાંબુ જીવવા માટે આટલું સરસ તો મિત્રો બીજું કઈ નહીં જીવનમાં ભૂલ ન થાય વ્યવહારમાં તો આપણે આભાર ને થેન્કસ બોલીએ છીએ પણ રોજ સવારમાં ઉઠીને પ્રભુનું સ્મરણ કરીએ કોઈક નિત્ય નિયમ કરીએ અને નિત્ય નિયમ વળે આપણે આભાર તો ના મનાય ભગવાનનો પણ એનો ઉપકાર છે એનું ઋણ છે તો આપણે એને પ્રાર્થના પૂર્વક યાદ કરીએ પ્રભુ તું કેટલો દયાળુ છું કેટલો ઉદાર છો એવું કઈ જ નથી કહેતા આભાર કે ધન્યવાદ કે છતાંય તું અમને આટલું બધું આપું છું આજ સુધી આ બધી જ તારી ભેટો જીવન જરૂરિયાતની આ બધી વસ્તુઓનો અમે ઉપયોગ તો કર્યો અમે તારા ઋણી છીએ આપનો આભાર પણ ન મનાય આપને માટે બીજા શબ્દો પણ ન વાપરી શકીએ પણ કમસે કમ આપને અમે પ્રાર્થના કરીએ આપણે ભજીએ નિત્ય નિયમ કરી યાદ કરીએ ઈશ્વર સાથેનો પણ વ્યવહાર આધ્યાત્મિક રીતે આપણે અપનાવીએ સ્વીકારીએ કે નહીં મારે ભગવાનનો ઉપકાર તો નહીં પણ એનો આદર તો મારે કરવો રહ્યો સાચે જ પ્રભુ તું અમારા સૌને માટે અમારો પિતા છું અમારી આટલી બધી સુવિધાઓ તેમને કરી આપી છે એના અમે ઋણી છીએ આમ ઈશ્વરને યાદ કરવા માટેનો એનો ઉપકાર છે એને સમજવા એના માટેનો આપણો કોઈ પણ પ્રયાસ પ્રયત્ન હોય તે માત્ર પ્રાર્થના છે મિત્રો આજ સુધી સવારમાં આવું કંઈ ન કર્યું હોય તો નિત્ય નિયમનો એક ખાસ આગ્રહ રાખજો એક નિયમ લેજો કે પ્રાતઃ કાલમાં ઉઠી નહીં ધોઈ સૌથી પહેલા દિવસમાં એક વાર પ્રભુનું સ્મરણ કરીશું જય મહારાજ